SURAT શહેરમાં શ્વાનનો આતંક યથાવત રહ્યો છે. ઉમરા વિસ્તારમાં 11 વર્ષના બાળક ઉપર 6થી 7 શ્વાન દ્વારા હુમલો કરાતા બાળકના આખા શરીરમાં ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. શ્વાનના આતંકના કારણે દેશના જાણીતા કારોબારી અને વાઘ બકરી ચાના માલિક પરાગ દેસાઈનું અવસાન થયા બાદ તંત્ર આ પ્રકારની ઘટનાઓને લઈ જે તે સમયે સતર્ક દેખાયું હતું, પણ સમય સાથે સતર્કતા નબળી પડી છે. SURAT માં શ્વાનનો આતંક હજુ યથાવત છે. ઉમરગામમાં 11 વર્ષના બાળકને શ્વાને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કર્યો છે. ઉમરાગામ વિસ્તારમાં 11 વર્ષના બાળક ઉપર 6થી 7 શ્વાન દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ઘટનામાં બાળકને ગંભીર ઇજાઓ પહોંચી છે. ઇજાગ્રસ્ત બાળકને સારવાર માટે તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા બાદ વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યો છે. સૂત્રો અનુસાર બાળક શાળાએ જઈ રહ્યું હતું ત્યારે આ ઘટના બની હતી. શ્વાનના ટોળાએ બાળક પર હુમલો કર્યો હતો. ઘટના બાદ લોકોમાં રોષ ફાટી નીકળતા પાલિકાની ટીમ તરત એક્શનમાં આવી ગઈ હતી. રખડતા શ્વાનને પકડવા પાલિકાની ટીમ ઘટના સ્થળની આસપાસ મોકલવામાં આવી હતી. બાળક પર 15 જેટલા શ્વાન દ્વારા હુમલો કરાયો હોવાનું બાળકનો જીવ બચાવનાર એક સ્થાનિકે જણાવ્યું હતું. આ સાથે તેમણે ઉમેર્યું હતું કે જો હું ટાઈમસર પહોંચ્યો ન હોત તો બાળકનો જીવ જોખમમાં મુકાઈ જાય તેમ હતો. ઘટના બાદ સતર્ક બનેલી મહાનગરપાલિકાની ટીમે 10 જેટલા શ્વાન પકડ્યા છે.
સવાર સવારમાં હું નાઈને હજુ લુંગી જ બાંધેલી હતી અને બહાર નીકળીને જોતા હતા અને પેલા કાકા દોડ્યા ને હું દોડ્યો ને કૂતરાને 15 કૂતરા છોકરાને પકડીને મતલબ પીછાડી નાખેલો હતો કૂતરાને. તો અમે ટાઈમ પર દોડી ગયા તો છોકરોનો બચી ગયો છે, છોકરો સારો છે, એમણે બધું ફાડી નાખ્યું છે. પણ એને અહીંયા બહુ કૂતરાનો બહુ આતંક છે. 30-35 કૂતરા છે રસ્તા ઉપર દોડે છે લારીઓ માટે, ચિકનની લારીઓ બધી છે એના માટે કૂતરા અહીંયા રહે છે. ને રસ્તા પર ગાડીઓવાળા પર બી એટેક કરે, કોઈ ગાડીવાળો જતો તો બી દોડે છે. ને એસએમસીવાળા આવે છે તો આવીને ફરીને નાહી જાય છે, કોઈ પકડતા નથી કૂતરા.